આ વાવ છે જ્યાંથી માતાજી પ્રગટ થયેલા છે. આ પટાંગણ છે અમારા મંદિરનું, માતાજીનું. શિખર બની ગયું છે. હવે શિખરની અંતિમ ક્રિયાઓ ચાલુ છે. મસ્ત તૈયાર થઈ ગયું છે મંદિરની માથે શિખર. અને આ એકદમ મસ્ત બ્લોક બેસાડીને આ ભોળાનાથનું મંદિર. આ અમારી યજ્ઞશાળા છે, રાઈટ? આ અમારી યજ્ઞશાળા છે, ખૂબ સરસ બનાવેલી છે. આપણે મહાદેવના દર્શન કરીશું. નંદી મહારાજ.
અહીંયા અહીંયા.